ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ દ્વારા ભાજપના વિરોધમાં શપથ અને રેલી યોજવામાં આવી હતી ઉપલેટાના ઢાંક શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા તેમજ ગધેથરના શ્રી ગાયત્રી આશ્રમ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે ધર્મરથ પહોંચ્યો હતો ત્યારે યોજાયેલી ક્ષત્રિય સમાજની રેલીનું શહેરભરમાં અને ગ્રામ્ય વિસ્તારોની અંદર ઠેર ઠેર સ્વાગત અને અભિવાદન કરાયું હતું હા મારું નામ વાળા કાકુભા ગામ ચરેલિયા અમારું આયોજન અઢારે સાથે લઈ અને અમે આજે જે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારે દીકરીઓ અમારા ઓવરણા લઈ અને હાર વધાવી

અને દરેક સભ્યોને અમે કહેશું કે ભાજપ વિરુદ્ધ મત કરો ભાજપ વિરુદ્ધ મત કરો જય ભવાની જય ભવાની મારું નામ યુવરાજસી બિકુવા ચુડાસમા ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ પરસોત્તમ રૂપાલાએ નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ઢાક ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિ વિના ગણેશજી ના આશીર્વાદ લઈને ધર્મ નું પ્રસ્થાન કરેલ છે અને ગાયત્રી આશ્રમે વંદન કરીને મુખ્ય માર્ગો ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું નું આવકાર આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મરથનું નું પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે રેલીમાં આશરે થી વધારે માણસોએ સમર્થન આપી અમારી એકતા દર્શાવી શપથ ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું આગામી રણનીતિ એ જ છે કે ગમે એ પરિસ્થિતિમાં ભાજપને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે